તો દિલ્હી બ્લાસ્ટ કેસમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગૃહમંત્રાલયે દિલ્લી બ્લાસ્ટ કેસની તપાસ NIAને સોંપી છે. આતંકી હુમલાની જેમ જ એનઆઈએ બ્લાસ્ટ કેસની હવે તપાસ કરશે. થોડી જ વારમાં ગૃહમંત્રી અમિત શાહની ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક મળશે. 4 કલાકમાં ગૃહમંત્રી અમિત શાહની આ બીજી મોટી બેઠક છે તે મળવા જઈ રહી છે. જે પ્રકારે આ સમગ્ર બ્લાસ્ટની ઘટના બનીને ત્યારબાદ બેઠકોનો દોર છે તે શરૂ થઈ ચૂક્યો છે. મોટા પાયે આ તપાસ છે તે કરવામાં આવી રહી છે. ગૃહ મંત્રાલયે હવે દિલ્હી બ્લાસ્ટ કેસની આ તપાસ NIAને સોંપી છે. આતંકી હુમલાની જેમ એનઆઈએ આ બ્લાસ્ટ કેસની તપાસમાં જોડાશે અને તપાસ કરશે. થોડી જ વારમાં ગૃહમંત્રી અમિત શાહની ઉચ્ચ અધિકારીઓ સાથે આ બેઠક મળવા જઈ રહી છે અને આ બેઠકમાં અનેક બાબતો, અનેક સુરક્ષાને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવી શકે. આ જે બ્લાસ્ટ થયો છે તેને લઈને પણ જે તપાસ એજન્સીઓ જોડાઈ છે તેને લઈને પણ હવે આ ચર્ચાઓ છે તેમાં કરવામાં આવી શકે. એટલે કે આ મહત્વપૂર્ણ બીજી એક બેઠક મળવા જઈ રહી છે. માત્ર 4 કલાકમાં ગૃહમંત્રી અમિત શાહની આ બીજી બેઠક મળવા જઈ રહી છે. તો જયદેવ જોશી આપણી સાથે રક્ષા વિશેષજ્ઞ જોડાયા છે. જયદેવભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હવે જે પ્રકારે આ બ્લાસ્ટ થયો, આટલા લોકોના મોત થયા, એનઆઈએ હવે આ બ્લાસ્ટ કેસની તપાસ કરશે અને એક બાદ એક બેઠકોનો દોર પણ ગૃહમંત્રી અમિત શાહ કરી રહ્યા છે, બેઠકો એક બાદ એક.
ધન્યવાદ.
શું કહેશો સૌથી પહેલા તો?
યસ સર, ડેફિનેટલી આ આટલી બધી બેઠકો અને આટલી બધી મીટિંગ અને કદાચ હજી સુધી કંઈ પણ વધારે નક્કર કે આ ટેરરિસ્ટ કૃત્ય ક્યાંથી થયું, કેમ ઉપજ્યું, કે પછી કોઈ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશને પણ એની જવાબદારી નથી લીધી, એ દિશા તરફ સૂચવે છે કે એ ગુજરાત હોય, ફરીદાબાદ હોય કે પછી દિલ્હી હોય, એ અલગ અલગ ઘટનાઓ છે, અલગ અલગ બનાવો છે, એક મોટી સાજિશના, એક મોટા લાર્જર પ્લાનના એ તરફ દિશા નિર્દેશ કરે છે. અને એટલા માટે જ આ બેઠકો જરૂરી છે કે જેથી કંઈ જ ઉતાવળિયો નિર્ણય ના લેવાય અને કોઈ એવા એસેસમેન્ટ પર ના પહોંચી જવાય જેનાથી બાકીના મોડ્યુલ જેના ઉપર આપણી ચાંપતી નજર હોય એ લોકો સતર્ક થઈ અને અંડરગ્રાઉન્ડ જતા રહે, એ ના થાય કદાચ એટલા માટે આ ગુપ્તતા અને આટલી બધી મિટિંગોના દોર.
બિલકુલ જયદેવભાઈ, એટલે આપણે 2025માં અનેક ઘટનાઓ તો જોઈ છે, પરંતુ ફરી એક વખત આ ડિસેમ્બર પહેલાની આ મોટી ઘટના કહી શકાય 2025ની, કારણ કે જે પ્રકારે આ બ્લાસ્ટ થયો અને હવે જે પ્રકારના આદેશો એક બાદ એક આપવામાં આવી રહ્યા છે. હવે એક સમાચાર એ પણ મળી રહ્યા છે કે એનઆઈએ આ બ્લાસ્ટ કેસની તપાસ કરવા જઈ રહ્યું છે, એટલે હવે કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવશે?
ગઈકાલથી જ એનઆઈએ અહીંયા છે, એટલે ડેફિનેટલી એનઆઈએ એની અંદર બધા જ રાજ્યોની પોલીસ, બધા જ રાજ્યોના આઈબી એમને તો આવરી જ લેશે, સાથોસાથ એફએસએલ પણ કેન્દ્રીય લેવલે આવરી લેશે અને રો ના ઇનપુટ જો જરૂર પડે તો અથવા બીજા કોઈ પણ પ્રકારના ઇનપુટ્સ કરવા હોય તો એ એનઆઈએ સર્વોચ્ચ એજન્સી હોવાના કારણે સંકલનમાં કોઈ પ્રશ્ન ના આવે, એના કારણે એની લીગાલિટી અને ઓથોરિટી જે ઘણી બધી વખત બ્યુરોક્રેટિક આખી અફસરશાહીમાં તપાસો ઢીલી અને ધીમી પડી જતી હોય છે, એ ના થાય એટલા માટે શરૂઆતથી જ એનઆઈએ રોપિન કરેલું છે.
બિલકુલ. કેપ્ટન જયદેવ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે કે હવે આ બેઠક મહત્વપૂર્ણ ફરી એક વખત મળવા જઈ રહી છે.